દિવાળી નજીક આવી ગઈ ને ડ્રાયફ્રૂટની અંદર દિવાળી સ્પેશિયલ ઓફર આવી ગઈ. અહીંયાથી તમને ચારસો એંસીના પાંચસો ગ્રામ કાજુ મળે, સાથે સો ગ્રામ કિસમિસ બિલકુલ ફ્રી. ચારસો ત્રીસના પાંચસો ગ્રામ પ્રીમિયમ અમેરિકન બદામ સાથે તમને સો ગ્રામ આલુ બિલકુલ ફ્રી મળે અને છસો સાહીઠના પાંચસો ગ્રામ પ્રીમિયમ પિસ્તા મળે. એની સાથે તમને બસો સિત્તેરની પાંચસો ગ્રામ સુપર કિસમિસ મળે અને બસો નેવુંની પાંચસો ગ્રામ બ્લેક કિસમિસ મળે. ચારસો પંચાણુંના પાંચસો ગ્રામ અંજીર મળે. પાંચસો ગ્રામ કિસમિસ અને પાંચસો ગ્રામ બ્લેક કિસમિસ સાથે સિત્તેર રૂપિયાની મુખવાસની બોટલ ફ્રી મળે. પાંચસો ગ્રામ અંજીર અને પાંચસો ગ્રામ પિસ્તા સાથે સો રૂપિયાની ચોકલેટ બદામ બિલકુલ ફ્રી, ફ્રી અને ફ્રી. અહીંયા તમને અખરોટ ચારસો વીસના પાંચસો ગ્રામ મળે. એકસો સાઠ રૂપિયામાં એક કુકીઝ સાથે એક કુકીઝ બિલકુલ ફ્રી મળે. ત્રણસો પચાસ રૂપિયામાં ચોકલેટ બદામ સાથે ચોકલેટ બદામ બિલકુલ ફ્રી. બસો ગ્રામ કેનબરી સાથે બસો ગ્રામ કીવી બિલકુલ ફ્રી મળે. બસો ગ્રામ મિક્સ ફ્રૂટ ઉપર બસો ગ્રામ પમેલો બિલકુલ ફ્રી. બસો ગ્રામ મેંગો ઉપર બસો ગ્રામ બ્લુબેરી પ્લમ્સ બિલકુલ ફ્રી. બસો ગ્રામ સ્ટ્રોબેરી ઉપર બસો ગ્રામ કીવી બિલકુલ ફ્રી. બે ખજૂર ઉપર એક ખજૂર બિલકુલ ફ્રી. અને ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ ડિલિવરી કરી આપે, તો કોન્ટેક્ટ કરી લેજો એમબી નટ્સવાળાનો, જેની અમરોલી અને અડાજણ આ બંને જ વિસ્તારની અંદર શાખાઓ આવેલી છે.